સુરતમાં છઠ પૂજાનો તહેવાર ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવાશે. શહેરના વીસ સ્થળો પર આ પવિત્ર પર્વનું આયોજન થશે, જે ઉત્તર ભારતીય સમાજમાં અનેરું મહત્વ ધરાવે છે. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે ખાસ તૈયારીઓ થઈ રહી છે. સુરત મહાનગરપાલિકા અને ઉત્તર ભારતીય સમાજના સંયુક્ત ઉપક્રમે અઠવા લાઇન્સ વિસ્તારમાં વ્યવસ્થિત આયોજનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચેન્જિંગ રૂમ, પીવાના પાણી, શરબત અને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજના ચાલીસ સ્વયંસેવકોની ટીમ સેવા માટે તૈયાર છે. તાપી નદીના કિનારે સ્ટેજ સહિતની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ છે. આ પર્વ ભક્તો માટે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક રીતે ખાસ છે, જેમાં સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાની આરાધના કરવામાં આવશે. સુરતના આયોજનથી શહેરની સાંસ્કૃતિક રોનક વધશે.
છઠ પૂજાનું ઉત્તર ભારતીય સમાજમાં અનેરું મહત્વ ચાલી આવે છે અને દર વર્ષે જેમ ચાલુ વર્ષે પણ છઠ પૂજાની ભવ્ય ઉજવણી સુરતના વીસ જેટલા તાપી તટેથી થવાની છે અને તેની તૈયારીઓ હાલ આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ પ્રમાણે સૂર્યપુત્ર તાપી નદીના તટે છે તે આ પ્રમાણેની તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. છઠ પૂજાને માંડ ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ઉત્તર ભારતીય સમાજના જે અગ્રણીઓ દ્વારા જે તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા અને જે ઉત્તર ભારતીય સમાજના સંયુક્ત ઉપક્રમે આ તૈયારીઓ હાલ છે તે કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે દિવાળી અને છઠ પૂજા તેમજ બિહાર ઇલેક્શનને લઈને લાખોની તાદાદમાં જે પરપ્રાંતના લોકો છે તે પોતાના માદરે વતન ગયા છે, પરંતુ કેટલાક પરિવારો એવા પણ છે કે સુરતમાં રહે છે અને દર વર્ષે જે છઠ પૂજાને લઈને જે વ્રત કરતા હોય છે. ત્યારે હાલ સમાજના અગ્રણીઓ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપકા નામ?
મારા નામ અજય ચૌધરી છે. હું સમસ્ત બિહાર ઝારખંડ સમાજ ટ્રસ્ટના અધ્યક્ષ છું. બે હજાર ચૌદથી સુરતના રાધાકૃષ્ણ અંબાજી મંદિરના પાછળ આ જગ્યા ઉપર હજારો હજારની સંખ્યામાં લોકો ભેગા થઈને આ છઠ પર્વની ઉજવણી કરતા હોય છે. આમ તો સુરતમાં બીસીઓ જગ્યા ઉપર આ આયોજન સુરત મહાનગરપાલિકાના માધ્યમથી અને સહયોગથી થાય છે. બે હજાર ચૌદથી અહીંયા થયા છે. અહીંયા અમે લોકો વેલે પાર્કિંગથી લઈને ટ્રાફિકની વ્યવસ્થાથી લઈને સુરત પોલીસના સહયોગથી અને વ્હીલ ચેર્સ સુધી, સાંજે નીંબુ પાણીની વ્યવસ્થા, સવારે પ્રસાદની ચાયની વ્યવસ્થા, લોકોને અર્ઘ આપવા માટે દૂધની વ્યવસ્થા અમારા સંસ્થાના માધ્યમથી વર્ષોથી થઈ રહ્યા છે. અને સંસ્થાના એ આખા ટીમ જે છે, દર વર્ષે સંયોજક કદાચ બદલાય છે, પણ સંસ્થાના આખા ટીમ આ કાર્યક્રમના આયોજનમાં એક સપ્તાહ પંદર દિવસ પહેલાંથી લાગી રહ્યા છે.
વ્યવસ્થામાં કેટલાક સ્વયંસેવકો ઉપસ્થિત રહેશે અને આ વખતે મહત્વની વાત છે કે ટ્રેન મારફતે માદરે વતન લાખોની સંખ્યામાં ગયા છે, તો સુરતમાં ક્યાંક જે સંખ્યા પણ ઓછી હોવાની સંભાવના ખરી?
ના, એ જે છે ને એ તો વર્ષોથી રીત છે. તે દિવાળી પછી ઘણા બધા લોકો જેના બીજા રિશ્તેદારો બિહારમાં હોય છે કે પૂર્વી ઉત્તર પ્રદેશમાં હોય છે, એ ત્યાં જતા હોય છે. પણ ત્યાં જે આપ છઠમાં ભીડ જુઓ છો, એ જે પચીસ ત્રીસ પર્સન્ટ લોકો જે રહી જાય છે એના જ ભીડ હોય છે. એ લાખોમાં સંખ્યા આપ જોઈ શકો છો. દિંડોલીથી લઈને જહાંગીરપુરા કે નાવરી ઓબારા, વેસુ, અને આ દર બે ત્રણ વર્ષમાં જે છે ને એક બીજા ઘાટ બધી જતા હોય છે, તો પણ સંખ્યા એ ઓછી થતું નથી. તો ત્યાં જે રહે છે લોકો એ હજારો હજાર અને લાખો પરિવાર જે છે એ કદાચ દર વર્ષે દિવાળીમાં જાય એવું નથી. તો એ જે જે ત્યાં રહી જતા હોય છે એ બધા લોકો ત્યાં છઠ પૂજાના ઉજવણી કરતા હોય છે.
કેટલા સ્વયંસેવકો રહેશે વ્યવસ્થા?
અમારા સંસ્થાના માધ્યમથી ચાલીસ પચાસ ટીમો હોય છે, સિક્યુરિટીના ટીમ જે ચાલીસ પચાસના લોકો હોય છે, એ સિવાય સુરત શહેરના અને ટ્રાફિકના ટીમ ઘણા બધા હોય છે. સુરત શહેર પોલીસના બહુ સારા સહયોગ રહેતા હોય છે દરેક વર્ષે.
બિલકુલ, વીસ જેટલા સ્થળો પર છે તે આ વર્ષે પણ છઠ પૂજાના આયોજનને લઈને તૈયારીઓ કરવામાં આવી છે અને સમાજના અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું તેમ કે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ છે તે હજારોની સંખ્યામાં નહીં પરંતુ લાખોની સંખ્યામાં અલગ અલગ ઉવારાઓ પરથી જે ઉત્તર ભારતીય સમાજના લોકો છઠ પૂજા અને નિમિત્તે જે વ્રત કરવાના છે ને તમામ જે વ્યવસ્થાઓ છે તે પણ અહીં છે તે કરવામાં આવશે. લીંબુ પાણીથી લઈને પ્રસાદીથી લઈને ટ્રાફિક સુધીની વ્યવસ્થાની અંદર છે તે સમાજના જે સ્વયંસેવકો છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. શહેર પોલીસ તેમજ પાલિકાના સંયુક્ત ઉપક્રમે તમામ વ્યવસ્થાઓને છે તે હાલ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.